વળી આવ.
જો તમે, કેવો ક્રિશલો હે!
આ તો બાપસલ આવ્યો.
હજી હમણાં આવેલો જ છે, જો ને હાલત.
એ કહેલી હે, કહેલો નહીં.
પણ આ ભાઈને કઈ ખબર નહીં પડતી. આમ જો તમે.
લો, આ ભાઈ છે ને કૈસલી સેપી નાખી.
આમ જો તમે, આ કસલી સેપાણી નહીં, વાંધો નહીં, પગ નીચે નીકળે.
ઓલો પડે કહેલો પડી ગયો કે સે ઠેક નગર પાડી ન દેતા.
એટલે
વાહ ભાઈ વાહ, ત્રણ ચાર કસલા છે ભાઈ, સમજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ દરિયામાં અને દરિયામાં બહુ તોફાન છે ઘણું બધું. તો એ આપણે છે ને ઝાડ મૂકેલું હતું એક તરણી, તો જવાનું છે જોવા. સાહેબ ને વિનાભાઈ ને બધાને જવાનું છે મારે જોવા. હું ધીમે ધીમે હાલવા મળી છું ને વિનાભાઈની પાછળ આવે છે સાહેબ ને એ બધાય. અને જો દરિયો કેવો મસ્ત નજારો થઈ ગયો એકદમ. આમ મસ્ત હે, પણ છે ને મોજા પાછા કેટલા છે, બહુ એટલે બહુ મજા છે ને પવન પણ બહુ છે. વરસાદ અત્યારે રહી ગયો ને તો આપણે છે ને સહી ફટાફટ વીડિયો ઉતારવા, કેમ કે તમને બધાને ઉતારી દેખાડવું તો પડે જ તી. તો જો કેટલા બધા મોજા ને એવું બધું છે ને, તો એ આપણે ઝાડ મૂકેલું છે, તો એ જોવા જવાનું છે. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, નાનકડી એક કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે મળીએ આપણે દરિયામાં જઈને સાહેબની આવે પછી.
ધન્યવાદ. ઘણી બધી તમે કોમેન્ટ કરી, પણ અમે ફ્રી નહોતા, એના કારણે ન બનાવી શકે. આમ જો, આ બધી તમારી કોમેન્ટ છે. આમ જોવો હોય મારા ભાઈ, આમ જુઓ, આમ જુઓ, જુઓ ગાઈસ, જુઓ, ઘણા બધાની કોમેન્ટ આવી જશે. ઝાઝી સંખ્યામાં કોમેન્ટ છે, ખોટું ન લગાડાય, ખોટું ન કહેવાય. હા, ઇંગ્લિશમાં કોમેન્ટ થોડીક વધારે છે. ઇંગ્લિશમાં કોમેન્ટ ભૂલાઈ ગયું મને કહેતા કા.
હા, એ અમે એક ભૂલી ગયા કે ગુજરાતીમાં કહેજો, અમને ઇંગ્લિશમાં વાંચતા નથી આવડતું. તમને ઘણા ખરાને ખબર છે, ખબર છે એને તો બધાએ ગુજરાતીમાં જ કીધેલું છે, પણ ન ખબર હોય, નવા આવેલા છે ને એને બધાએ ઘણા ખરા ઇંગ્લિશમાં લખેલું છે. તો એમને બધાને નમ્ર વિનંતી કે અમને ઇંગ્લિશમાં વાંચતા નથી આવડતું એટલે ગુજરાતીમાં કોમેન્ટ કરી દેજો.
અને બધાને એમ કહેવાનું છે કે આ ફેરી કોમેન્ટનો સવાલનો જવાબ આજમાં નહીં આવે, આમાં હવે આવશે. એ તમને લિંક આપેલી છે મેં વિડીયામાં, એ ચેનલમાં આવી આવે.
હા,
એ ચેનલમાં મેકી દઈ તો તમારે બધાને કોઈ ઉપાધિ રહે નહીં. આમાં મચ્છી છે જોરદાર, તો ચાલો મચ્છી જોઈએ હવે. ધબાકાદાર કસલા આવ્યા. ઓ બાપા કા.
અને આપણે આમાં તમને જવાબ નહીં આપી શકીએ, ઓલામાં જજો, એમાં જવાબ આપ્યું.
બેના રહેજો. હાલો, ખોટું લગાડતા ને દિલથી યાર.
ખોટું ન લગાડતા કોઈ.
લિંક આપેલી છે એમાં જઈ આવો. ચાલો, એટલે કે નામ લખેલું છે ને એની પાછળ અડો, નામ ઉપર અડો એટલે લિંક ઓટોમેટિક આવી જાય. એમાં અબટ અડશો એટલે ઓટોમેટિક ઓલી ચેનલમાં આવી જાય, એમાં બધાને જવાબ આવી જાય.
હા,
એટલે આપણે જઈએ છીએ દરિયામાં. આમ જો તરણી મેકેલી હતી ને તરણીની હાવ વાટ લાગી છે, હાલત પરત બદલ બદલ કે રાહ આમ જો ગોટો કરી લેખો. અમે હવે છે ને તમને દેખાડવાનું છે અને શું શાક આવે ને એ જોવા મળશે. અને અમારા આમ જો ઘણા બધા મેમ્બરો છે, યાર મજા આવવાની છે. તો આમ જો ડાયરેક્ટ દરિયામાં પહોંચી ને ઢેકલો થઈ ગયો આમ તો યાર. જોઈએ એક છો આ તરણી છે કે અહીંથી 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 ટોલા પણ તો આ ભાઈ છે ને હથવારો લાવ્યા. અમે મેં કીધું પગ છૂટા થાય વરસાદના. હાલો તમે એ આવ્યા જોવા. હે એ મેં એટલે જોયું ગાઈસ કેવા દાતા એમ નથી ફેમિલી.
આમ કેમ મૂક્યું? આમ મૂકો ને આમ.
આ જાળ છે કે અહીંથી અહીંથી ઠેઠ ઓલા પણ સુધી હતું, પણ નાલી ખેંચા ને ઢેગલો થઈ ગયો, કઈ ખબર ન પડી કેમ છે. હાલો તો હું શાક આવી દેખાડી. હાલો, ઓ બાપા વીજળી છે એ.
મને એમ લાગે મને એમ લાગે મોટું જબર કંઈક માહિલો છે તો એક અહીંયા છેડા ફેંસી ઊંધી નાખ.
એ લે, એમ છે. હાલો તો તપાસ કરી મિત્રો, હું છે હું નહીં તમને દેખાડીએ.
એમ જ
ને અમારા મારો ભાઈ આમ જો વરસાદ વરસાદ આવ્યો 2 દિવસની કન્ટિન્યુ કવરેજ ની લેટ ની ચાર્જિંગ ની, હજી લેટ તો નથી.
બહુ વરસાદ આવ્યો, કવરસે ની લેટે ની.
હાલો
આવડે એ કેમ ઝાડ મૂક્યું ને કેમ કર્યું ને હું કર્યું કઈ ખબર ન પડી. હવે તો આપણે આમાં માછલા નીકળે તો સારું, બીજું કઈ નહીં.
થઈ ગયો આમ જો.
હવારદીના શાકની વાટે છે ઈ પાછા. એમ નહીં, હવારદીના શાકની વાટે. ઓલા પણ જો ટીંગાઈ ગયા પાણા ઉપર જરી. એ જોર પડે કાહિલો પડી ગયો. એ માછલી છે અહીંયા. ઓલો પડે કાહિલો પડી ગયો કે છે ઠેક નગર પાડી ન દેતા. હે <laughs> ઘેર
ઢોકળા કાઢો, હાલો કાંઈ કામ. એમ તો નહીં, અહીંયા અહીંયા કાઢો છે.
નહીં શાક આઈ નહીં કાઢવાનું. ચાલો હું આવું કઢાવા છે.
છે ને આપણા હાથમાં કેમેરો આવી ગયો છે ને આપણે પ્લાન છે ને થોડોક ચેન્જ કર્યો છે. આ બાજુ જવાનું ચાલુ કરી દઈએ હવે. અહીંયા ઓલી બાજુ તો શાક લાઠે, આ બાજુ આવ્યું કેમ પેલા જોઈ લઈ ગઈ કા તો આપણને ખબર પડે. તો તમે આમાં ખાડાન બાડાન છે આવું કઈ તો ઓલા પણ સુધી શેડો છે અને આમ ઘણી બધી છે. હાલો કાંઈ કા આવો હાલો. જોઈ શકો કાંઈ છે ને ફાઇનલી કૈસલો આવી ગયો.
છે ગાઈસ, બહુ મોટો નથી. આમને વરસાદ થઈ ગયો. ઓય મારા બાબા, ઓય બાબા,
આ નાનો દેખાડતા ને તો મોટો આવ્યો કા
એ બાપા એમને કડી જો તો.
પગે કડી ગયો તો.
અરે બાપા ધ્યાન રાખજો ભાઈ, આમ આમ જુઓ તમે, આમ જો વિડિયો સરસ જો ગાઈસ.
હા લો ઓલા પણ કઈક કાઢી દેવું આવી ગયું માછલી.
હવે તો ધ્યાન રાખજો ભાઈ, કડી જો તો
ઓહો
અહીં દેખાઈ જો તે તો ભાઈ લેરી આવ્યું.
ગાઈસ લેરિયું આવ્યું. બસ ના તમે જોતા હો હવે હવે
હવે આ થોડોક થઈ
પછી જોવું.
મારો એમ નહીં ના મારો પગ હતો બાપા, શું હાથ ભાઈ.
હાલો હવે કૈસલો તો કાઢી લ્યો.
હવે છે ને ભાઈ કચરો પેલા કાઢવો નથી, પેલા લાગત લઈને તો અમને હેડ શાક બહુ આવી ગયું. જોઈને તો દેખાડી. હાલો
ફાઇનલી તમે જોઈ શકો કે નાનું એવું કૃષ્ણનું બચ્ચું છે અહીંયા કાઢી દીધા છે.
હું તો આને જોઈને દાંત કાઢતી ગવડાવતા ગવડે કહેલી ને ગવડો કહેલો કહેતા તો હાસુ મોટો કહેલો.
એક કહેલો આવી ગયો ને એનો છોકરો આવી ગયો.
અહીંયા
એ અહીંયા છે.
એક માછ
ઓ અહીં એવું નથી, આ માછલીને છે ને ખાવા આવેલા છે.
હાલો ભાઈ
એ કહેલી હે કહેલો ને
એ બાપા
કહેલો
એ ગાઈસ ઢીંગા ભાંગી જશે.
સાહેબે હે ને આદત કહેલો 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 હોય ને એટલે મારી પાસે
એમ નથી, મજા આવી ગઈ, મને મજા આવી ગઈ, હું થોડો ખુશ છું. વરસાદ મારો ભાઈ આવ્યો એટલે વસૂલ થઈ ગયો ભાઈ, મહેનત કરી.
પડો તમે.
ઝાડ થોડોક ફાટી જાય પણ કામ સારું થાય.
થોડુંક નહીં આગળ ગભરો પડશે.
વજન વાળી આમાં ઈંડા નીકળશે લાલ, આમ જો તમે ગાઈસ. વાહ ભાઈ વાહ, કાંઈ નો ઘટે.
એક નંબર છે બોલો.
એક નંબર અહીંયા કાંટો આવી ગયો.
હા લો તમે લીંગુ કેવું છે?
ઉભા રહો, એક લીંબુ દેખાડો.
છે આગળ શોખ છે હો. હજી આગળ કહેલા નીકળી જાય.
આ કરડી દે.
હજી બે ત્રણ કરિશ્લા નહીં આવી દે.
અરે આવશે આવશે, હાલો હાલો.
દરિયો
વરસાદ થાય એટલે પૈસા તો આવવા જ જોઈએ.
હા.
આ પાછો કચરો આવી ગયો યાર, ઈ વાત.
હા, બહુ કસરો આવી દે તો ગમે એ આવી દે બહુ.
હું અહીંયા કઈ લે તળિયા.
તો જો તમે અહીં છે ને કાટી આવી ગઈ છે.
કાટી એમની દરિયામાં બસ બહુ વધારે શરૂ હતો, કેટલી કાંટા કાટી આવત અહીંયા આવતી.
બે બે ત્રણ ત્રણ તકાર આવી દે તો બે બે ત્રણ ત્રણ તકારા કાટી આવી દે.
હા હો ભાઈ, અહીંયા કાટી આવે છે એટલે વિચાર કરો, બસ બહુ શરૂ હતો કેટલી કાટી આવત, મને ઈ એક વિચાર થાય. બીજું તો ઠીક.
તો આવી રીતે કંઈક કાઢીને કાઢવાનું હોય.
અને આ કાતરણીના નાના પડે કે એટલે તો ફાડવું પડે, તારું પગથી વસ્તુ કહેવાય ને એટલે ન નીકળે યાર. પણ હવે જોઈ ઓકે જોઈ યાર, કાટી ખાઈ લેવાની છે મારા વાલા.
આવી રીતે છે ને કંઈક જોવાનું ચાલુ છે અને કંઈક શું આવે
આગળ માહિલી હાલી આવે. માહિલી
એક કસલી આવી દો તમે ફાઇનલી પાછી. એટલે આને કહેલો ન કહેવાય, આને કસલી કહેવાય.
આવો
પણ એ કેટલી ખતરનાક છે ભાલો, આમ કાળી છે તો.
એ પકડ ચાલી.
કાળી છે, કાળી તો કાળી, કઈક પકડી જાઓ હવે
હવે કાળી તો કાળી માઇન્ડ માઇન્ડ ભાળે નકર વહી જતો કઈ રે કોઈ
તો ગામે લીધા હો હજી.
લાઈ દો.
મારા કાકી તારણી ફાડી ફાડી કાઢે હો બા.
આ બે જણા ફાડે બોલ તણી પૈસા.
બોલો,
આ લેરિયું કહેવાય એકચ્યુઅલીમાં.
દરિયાએ કેટલી ફાડ નાખી,
ઈ તો કાપી નાખે ને એને લીંગા કેવા આવે.
દરિયાએ કેટલી ફાડ નાખી પેલા.
ઈ દરિયો ન ફાડે, લોટ પતાણી ફાડી નાખે. ને અહીંયા તો બસ કંઈક માછલી જેવું આવી ગયું છે કે માછલી જ છે.
આમ તો આમ તાળ જામે ને ભરાઈ જતું છે આમ તો.
અહીંયા આગળ પછી એકાદું કહેલી બેસલી આવશે.
એ ઓલે થોડી માહિલી દરિયા હતી.
એ ઓલો પણ કઈક દેખાડો.
ઓહો, અહીં જરી જો તમે માછલીને કંઈક આવી રીતે કાઢવાનું હોય.
લાલી કરી દે તે લાલી કરી
એ તમારે કરતા મારી માહિલી મોટી છે દરિયા.
એવું છે કાંઈ વાંધો.
એક ગમે એ હરખ્યું છે, કઈક કાઢ રાખો.
એ વોટ બહાર નીકળી જા બસારીને જો આનું મોઢું છે દેખાડો.
હા તારી જો તમે કેવું મોટું છે.
ઓય બાપા વોટ આમ બોય એની બદલે બહાર આવ્યો લે બહુ
તો આપણે છે ને ભાઈ જેમ ગમે એમ કરી માછલી કાઢી લીધી.
મરી ગયેલી હો ભાઈ,
કેવી તો
ફાઇનલી મરી.
એ આગળ જ મરી ગઈ દરિયો હતી તાય ભારે.
ને હજી એક માછલી કાઢવાના અહીં ચાલુ છે.
અને હું આગળ આવ્યો ને કસલો ગોતો તો જ બગડો હવે તો પેલા જોઈ લો ભાઈ પાણી
હા, મને ના લાગતું કસલો હશે.
પેલા તો
જો તમે આવી રીતે કંઈક ઝાડ જોવે છે.
ના
ના કાંઈ નથી હવે. આમે જો તમે બધું ગોટો થઈ ગયું.
હાલે તો તો હરખે છે એકદમ. હા હરખે છે આટલો ભલે છે. આ કા કઈ છે દેખાય.
અહીંયા જરી.
આ કઈ લાવ્યો આવ્યો ના ના નરો ના.
હા આ જોયું અહીંયા જરો.
બાપા
એ જરૂર કઈક હું છે કઈ ખબર નથી, પાછું કઈક આવી ગયું હે. હાલો તો ઈ બાજુ લાટ શાકે ના દઈ પાહા.
એક માછલી, બે માછલી, એક એક.
ઓહો, જીવતું જીવતું શાક આવી ગયું.
ઓલા પણ દેખાડો ના ભાઈ.
ઓહો, જો તમે કઈસલો આવી ગયો.
એ કોક હાલો.
હાલો વયો હે હમણાં હો પાહો.
આવું હે? વળી આવું.
જો તમે કેવો ક્રિસલો હે,
આ તો બાપસા લાવ આવ્યો.
હજી હમણાં આવેલો જ છે. જો ને અલગ ક્રિસલો હે પાછો.
આને કેમ પકડશું હવે?
તો ઈ પકડ પેલા. ઊભી રહે.
ગમે એમ પકડી ગયો.
આમ જો ગાઈસ, કેમ પકડી, ધ્યાન રાખજો. એ ભાઈ બાપા.
એ આમ તો ઓલું ભાંગી ગયેલું છે, જોયો.
આ તો નહીં રહેવા દે, આ કડી
તણું
મને લાગે આ રીંતુ કરવામાં કહી લઈ જવા દે એમ કરશો કે
કડી.
નહીં લો.
નક્કી કરડાય છે.
કરડે કહેલો કરડે તને વારો
અને જુઓ તમે અહીંયા માછલીઓ હે બે, અને પેલા લીંગા ભાંગી નાખીએ ને પછી છે ને કાઢી લઈ,
સૌથી પેલા હવે વાંધો નહીં મારા વાલા.
નકર છે ને હજી કરડી દા.
આમ જો, આમ છોકરા ધડ્યા જો તમે ઝૂમ કરો.
જોવો તમે ધડાવે આ બધા શાક જોવા.
કોઈ દીકરો દેખડો ને ઠેલી નાખ દો છે હો ભાઈ.
તો તમે કેટલી ભીડમાં આવે. ને જો ઠેલીમાં પણ કેટલું બધું શાક થઈ ગયું, હું તમને દેખાડું.
આવ્યા કહેલો.
આમ જો, ઓય બાપા, દુનિયાનું શાક કિલો ઉપર એ.
જો કેટલું શાક થઈ ગયું ભાઈ, કિલો પર શાક થઈ ગયું. ને હજી એ અહીંયા માછલી ધરી.
આમ જો કઈલી છે પેલે કે આ ભાઈ, આ નવીન વાળા ભાઈ ને કઈ ખબર નહીં પડતી. આમ જો તમે,
લો આ ભાઈ છે ને કઈસલી છે બી નહીં,
આમ જો તમે, આ કઈલી છે પણ નહીં વાંધો નહીં, પગ નીચે નીકળી બોલો.
બહુ વાંધો નહીં હો. આ માછલી ને કઈસલી પગ હેઠે નીકળ્યો.
હું હાથ લઈને બેઠો તો આને દાંત કેમ બહુ આવે?
હાલો
શું શું
મને આજ મજા આવી ગઈ કે તમે દરિયામાં લાવ્યા જ હતી તો તડકો નથી, કઈ ગરમી નથી.
અમને એમ નતો, અમને ખબર હતી શાક આવી છે
હવે કોઈ જતે એમનો લાતો માં કાકને.
એ તમે મને દરિયામાં લાવો ને તો શાક આવે જ.
હા, ઈ વાત હાચી હો ભાઈ.
તેથી શેંગા ટીટમમાં કેમ થયું?
આ બેન ની વાત ખોટી કે? આ બેન ની બાજુ હે ગાય.
આય આય હું છે ઈલાજી.
કઈક આફડી જુ બાપા, બીક લાગે. ચાલો તો કઈ શાક થોડું કાઢ લેજે પછી દેખાડી.
લાવો લાવો ઠેલીમાં
આપણે એને બધું શાક બાક કાઢી લીધું છે ને હવે છે ને આને દાળ પાવું આપણે ફરી હકલી લેવાનું છે.
દાળ બધું ભેગું કરી લેવાનું છે, કેમ કે નકર મારા
ઠેલી લાવો, શાક કઢાવા છે.
કે આમ તો કઈ રહેવા ન દેવાય.
આ તો નીકળી ગયો.
મિત્રો, હું શાક લઈને ઉઈ જાઉં, ઠેલી મારા હાથમાં આવી ગઈ. હવે થોડું હાલો.
હાલો તો એવું બધું કામ કરી નાખીએ, આ બધું હકલી લઈએ હવે.
ઓય
હે
ફાડીને તોડીને કાઢતે પણ ઉતરતા કાંઈ કાલી. તો ફેમિલી ફાઇનલી આપણે છે ને કન્ટિન્યુ તળણી હકલવા આવી જાય તો તળણીમાં તો ડોસ્યું આવી ગયું. આમ જોવો તો ખરા, આને કાઢ્યું કેમ આમ
એકાર પાછું કેટલું બધું આવી ગયું.
આમ જોવો. હાલે લે, તો તળણીમાં ડોસ્યું હલવાઈ ગયું હોય તો શાક તો હલવાઈ દે ને. શું કેવું તમારે બધા? હવે છે ને અમે હકલ લઈએ અને એટલે કે ભેગી કરી લઈએ આમ.
તો આવી રીતે આટલો કરે છે.
અને વરસાદ બહાર છોકરા
વરસાદ રહી ગયો ને એટલે બધા આવી ગયા છે દરિયામાં ફરવા.
અહીંયા તો આમ તો ભાઈ ખોટા એવો ધંધા
હાલે લા શાક ને આવ્યું એટલું તો સપલું તોડી નાખ્યું.
બસ.
હવે હાથમાં લઈને હાલવાનું.
તમને દરિયામાં લાવીને આવો વાંધો પડ્યા હોય. તમને કેમ દરિયામાં લાવવા ગયો?
એ આ કઈ છે લે લે
શું છે?
આ લેરી આવી ગયું કેવું હે, નાનું
એટલું ઘૂસવાઈ ગયું કે એની વાત ન પૂછો, બોલો. જેમ તેમ માઇન માઇન ઝાડ ભેગું કરી લીધું. અને જો આપણા સામજીભાઈ છે, કેમેરામેન હતા અત્યારે લગન, પછી સેજલ, શીતલ, વિનોદભાઈ, ધનજી અને કાજલ હંધાઈથી હવે ઝાડ કાઢી લીધું. પરેણે પરેણે જો આમ કેટલું બળ પડે એમાં પા પથ્થર છે, તમને ખબર નહીં તો કીધું, વજન તો હોય ને મારા વાલા, તો 5 કિલા પથ્થર છે. અને હવે છે ને અમે જઈએ છીએ ઘરે. ઘરે તમને શાક ઠલવીને દેખાડી દઈએ. અને 100 રૂપિયાની સપલા તોડી લે, એટલે 70 રૂપિયાના લાવેલો છું, મોંઘા મોંઘા 70 રૂપિયાની સપલા એની માટે લાવ્યો. એ અમારી બીજી ચેનલ છે, એમાં અમે તમને બતાવતા રહીએ ને કહેતા રહીએ, તો એમાં આવજો. અને હવે અમે ભાઈ કા થોડી એ નામ નહીં કહો ભાઈ, સિગરેટ રાખેલ છે ઈ સિગરેટ. અને હા હા હા
દેશી રસોઈ. વિલાસ રસોઈ ગાંડુ.
હાલો તો બિના રહેજો, અમે જઈ ત્યાં જઈ ઘરે. ભાઈ તો આપણે આવી જશી ઘરે. ચલો ચલો ચલો, હજી છે હો કંઈક કે નહીં? જુઓ ગાઈસ, જો જો આવું લેરિયું ખાઈ જવાનું છે ભાઈ. આ વરસાદ અમારે આવેલો હોય કે બહુ, આમ જુઓ કસલા બેસલા કેમ હે. વાહ ભાઈ વાહ, ત્રણ ચાર કસલા છે ભાઈ. સમજો, આમ જુઓ 5-6 કસલા આવી જાઓ ભાઈ. હાલો તો આપણે બનાવવાનું છે આની રેસીપી, તમને બતાવી કે ન બતાવી એ નક્કી નક્કી નથી, બાકી અમે ખાવાના છે ફાઇનલ છે. કાંઈ કા કા વાઈન વરસાદ રો.
હા, આમ તો લઈને લે કેટલા ભણો.
અને અમારું આમ જો નુકસાન મારા વાલા હતું કેટલું આવ્યું, જો તમને કોઈને દેખાડ્યું નહીં, દેખાડી તો તમને અંદર દાંત આવે છે, એની કરતા રહેવા દો. કા
આ બધું બંધ બંધ રાખ્યું આમ ખેંચાઈ જઈ કેળું પૈસું ઊભી.
પૈસું બાંધજો, આ એમને આ પડી ગયેલું કેળું પૈસું પીણું નાખીને ઊભું કર્યું ને કાંઈ પડી ગયું, આંબો ભાંગી ગયો કવડો મોટો હતો તોય, પોપિયા ભાંગી ગયા, ખરીગવા ભાંગી ગયા. અમારા ભાઈ તમને જે દેખાડું હતું દેખાડી દીધું. હાલો વિડીયો પૂરો કરજો.
તો બસ આપણે આજનો વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.